નમસ્કાર, Benefit Newsમાં આપનું સ્વાગત છે. તમે પેલી વાત તો સાંભળી જ હશે કે રબને બનાદી જોડી. અત્યારે ડિજિટલ યુગમાં પણ સોશિયલ મીડિયા જોડી મેકર સાબિત થઈ રહ્યું છે. એવો જ એક કિસ્સો અંકલેશ્વરથી સામે આવ્યો છે, જેમાં અંકલેશ્વરના યુવાનને સાત સમુદ્ર પાર ફિલિપાઇન્સની યુવતી સાથે લગ્ન કર્યા. તો વાત જાણે એમ છે કે અંકલેશ્વરમાં રહેતા અને શાકભાજીનો ધંધો કરતા પિન્ટુ પ્રસાદને ફેસબુક થકી ફિલિપાઇન્સની યુવતી સાથે પ્રેમ થયો. પિન્ટુ પ્રસાદને ફેસબુકમાં ફિલિપાઇન્સની યુવતીને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી અને થોડા દિવસના અંતે યુવતીએ તેની ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરી. પછી શું, પછી બંને વચ્ચે વાતો થવા લાગી અને ધીરે ધીરે એકબીજા વચ્ચે પ્રેમ પાંગર્યો. ફિલિપાઇન્સની યુવતી લિમ્બાજેને ભારતીય સંસ્કૃતિ પ્રત્યે ખૂબ જ લગાવ લાગ્યો. ત્યારબાદ શું, આપણા પિન્ટુભાઈ લિમ્બાજેનને લગ્ન માટે પ્રસ્તાવ કરી દીધો અને જેના જવાબમાં લિમ્બાજેને હા પાડી. પછી બંનેએ લગ્નનો નિર્ણય કર્યો. ત્યારબાદ તો પિન્ટુભાઈ ઉપડી ગયા પોતાની જાન લઈને ફિલિપાઇન્સ, જ્યાં લિમ્બાજેનના પરિવારની સહમતિથી ત્યાંના રીત રિવાજ મુજબ લગ્ન કરવામાં આવ્યા. તો અંકલેશ્વરમાં આવ્યા બાદ લિમ્બાજેનની ઈચ્છા હતી કે મારે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે પણ લગ્ન કરવા છે, જેથી પિન્ટુ અને લિમ્બાજેને અંકલેશ્વરમાં આવી ફરીથી હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે લગ્ન કર્યા. હાલ આ કપલ અંકલેશ્વર, ગુજરાત અને સોશિયલ મીડિયામાં ચર્ચાનો વિષય બન્યું છે. પહેલું કહેવાય છે ને કે પ્રેમને કોઈ સીમાડા નડતા નથી. અહીં એક વાક્ય જરૂરથી કહેવાનું મન થાય, ફિલિપાઇન્સની લાડી અને અંકલેશ્વરનો વર.